હે શરદ પૂનમની રાતડીને ચંદ્ર ચડ્યો આકાશ રે, ચાચરના ચોકમાં ગરબો મૂકી વાટ જુએ માં નર નારી રે, જીરે વાટ જુએ માં નર નારી. હે પાવાગઢની કાલી માતા વહેલા આવો માડી રે, ગરબાની તો રમઝટ જામી ગરબે રમવા આવો ને રે માડી, ગરબે રમવા આવો ને. હે આરાસુરના અંબા ભવાની, શંખલપુરના બહુચરમાં, પાવાગઢમાં મહાકાળી રે, દક્ષિણમાં તુળજા રે મારે, દક્ષિણમાં તુળજા રે. ઓ ચામુંડા રે ભોળી ભવાની, દર્શન અમને આપો ને. બેઉ કર જોડી વિનવું તમને, ભવના બંધન કાપો ને રે માડી, ભવના બંધન કાપો ને. હે અમદાવાદના ત્રણ દરવાજા સામે ભદ્ર કાળી રે, ધના સુથારની પોળમાં બિરાજે જય અંબા બહુચરવાળી રે, રે અંબા બહુચરવાળી રે. હે પાવાગઢના ડુંગર ઉપર 52 ગજની ધજા ફરકે, હે ધજા ચડાવનાર બીજું કોઈ નહીં, ગુજરાતનો એ હીરો છે રે, જીરે ગુજરાતનો એ હીરો છે. હે ઢમ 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 ઢોલક વાગે, ત્રણ ભુવન તો ગાજે છે. ઢમ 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 ઢોલક વાગે, ત્રણ ભુવન તો ગાજે છે. 64 બેની સાથે લઈને મા મતવાલી આવે છે રે, ધીરે મા મતવાલી આવે છે. એ જગદંબા તું જોગણીને જપુ તમારા જાપ રે, જપુ તમારા જાપ રે. અખંડ માના દીવડા પ્રગટે બેઠી આપો આપ રે ને માડી, બેઠી આપો આપ રે. હે વડોદરાનો ઊંચો ટાવર માંડવી ઝોલા ખાય રે. ઘડિયાળી પોળમાં જઈએ ત્યારે અંબે માના દર્શન થાય રે, અંબે માના દર્શન થાય. હે હસનારા તો હસ્યા કરે ને અમે તો ગરબે ઘૂમવાના, અમે તો ગરબે ઘૂમવાના. હસનારા તો રહી જાશે ને ગરબે ઘૂમે રમવાના રાજ રે, ગરબે ઘૂમે રમવાના. એ અંબા તારા મોઢે ફરકે તોડી એવી ધજાયું રે, થોડી એવી ધજાયું રે. તારી અમને રજા હોય તો રોજ અમને મજા રે આવે, રોજ અમને મજા રે આવે. હે અંબા તારા ખોડે બેઠી ચિંતા મુજને સાની રે, ચિંતા મુજને સાની રે. રીઝવાની રીતના જાણું હું છું પામર નારી રે, જીરે હું છું રે પામર નારી. હે માડી તારો છેડલો ઝાલ્યો પકડ નહીં છૂટવાની રે, પકડ નહીં છૂટવાની રે. મા દીકરીની પ્રેમ સગાઈ સી રીતે છૂટવાની રે, જીરે સી રીતે છૂટવાની રે. હે સદા ભવાની સહાય કરો ને સન્મુખ રે જો સાથ રે, સન્મુખ રે જો સાથ રે. ત્રણેય દેવ રક્ષા કરો મારી બ્રહ્મા વિષ્ણુ મહેશ રે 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 બ્રહ્મા વિષ્ણુ મહેશ રે.